નમસ્તે દીકરીઓ, ધોરણ 12ના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. દર વખતે આપણે જુદી જુદી જગ્યાએ મળીએ છીએ શાળામાં. આજે આપણે એક નવી જગ્યાએ મળ્યા છીએ. આ મઢુલી કહેવાય છે. આપણી શાળામાં પાર્કિંગ જે એરિયા છે એમાં આ જગ્યા બનેલી છે. સરસ મજાનું બેસવાનું સ્થળ છે. આજે આપણી લેબ થોડીક બિઝી હોવાથી આપણે અહીંયા મળીએ છીએ. આજે આપણે વાત કરવી છે માનવ વર્તનની પર્યાવરણ પર અસરની. માનવ વર્તન અને ભૌતિક બાબતો એ આંતરક્રિયાની સંદર્ભે જોવામાં આવે છે. ખરેખર આ આંતરક્રિયા દ્વિમાર્ગી છે કે પર્યાવરણની આપણા વર્તન પર અસર થાય છે અને આપણા વર્તનની પર્યાવરણ પર અસર થાય છે. માણસ જે પર્યાવરણમાં રહે છે એના પર વર્તન એ સૂક્ષ્મ છતાં ક્રમિક રીતે કેટલીક અસરો આપે છે. દાખલા તરીકે આપણે કોઈ વાહન ચલાવીએ છીએ કે પછી પરફ્યુમ છાંટે છે કોઈ, કે પછી કોઈ રસોઈ બનાવે છે, તો ત્યારે પર્યાવરણ પર એની અસર થાય છે. વ્યક્તિગત રીતે કોઈ પણ કાર્ય કરતા હોઈએ ત્યારે પર્યાવરણની ગુણવત્તા ઉપર સૂક્ષ્મ તો સૂક્ષ્મ પણ તત્કાલીન અસર જોવા મળે છે. પૃથ્વી પર રહેતા અબજો લોકો એક યા બીજી રીતે પર્યાવરણને ખરાબ રીતે અસર પહોંચાડે છે અને જો આવું બને તો સમયાંતરે પર્યાવરણમાં ચોક્કસ એટલી હદે પ્રદૂષણ હશે કે જીવવું થોડુંક અઘરું બની જાય. કુદરતી સંસાધનો જે આપણી પાસે છે એનો આપણે દુરુપયોગ કરીએ છીએ. જે નકામો કચરો છે એને આપણે ગમે ત્યાં નાખીએ છીએ. ગંદકી, આ ત્રણેય મુદ્દાઓ ખૂબ જ મહત્ત્વના છે અને આ ત્રણ બાબતોને કારણે જ પ્રદૂષણ વધે છે. તો કુદરતી સંસાધનો કે હવા, પાણી, ખોરાક, બળતણ, આ બધું કુદરતી સંસાધનોની અંદર આવે છે. તો આ પદાર્થો એ પર્યાવરણ દ્વારા માનવજાતને મળેલી એક ભેટ છે કે જેનો આપણે મિસયુઝ કરીએ છીએ. જો માનવ જીવનનું અસ્તિત્વ ટકાવી રાખવું હશે તો આ કુદરતી સંસાધનોનો યોગ્ય ઉપયોગ કરતાં શીખવું પડશે. પણ આપણું મોટા ભાગનું વર્તન એ અનિચ્છનીય હોય છે. આપણી પ્રવૃત્તિઓ અને ક્રિયાઓથી જે નુકસાન ઉત્પન્ન થાય છે તો એ નુકસાનને ધ્યાનમાં લેવું પડશે અને પર્યાવરણની વિરુદ્ધનું અને આપણા અસ્તિત્વને જે જોખમ ઊભું કરે છે એવું દરેક વર્તન આપણે હવે બંધ કરવું પડશે.
આવી જ રીતના નકામો કચરો, વેસ્ટેજ, ગાર્બેજ, એનું આપણે શું કરીએ છીએ? તો કે માનવ પ્રવૃત્તિઓ છે એના કારણે મોટાભાગે નકામો કચરો ઉત્પન્ન થાય છે. જેમ કે ગટરનું ગંદુ પાણી, કચરો, તો બિનજરૂરી નકામા પદાર્થો એ ઘણા બધા ઉત્પન્ન થાય છે. મ્યુનિસિપાલિટી અને સરકારી એકમો એ માટે ગંદુ પાણી, નકામા કચરાના નિકાલ એ માટે ઘણી બધી વ્યવસ્થા કરે છે, પણ તે છતાંય એ નુકસાનકારક બને છે. ગટરોનું ગંદુ પાણી એ સાવ બિંદાસ્ત રીતે, નિર્ભયતાથી નદીઓમાં છોડી દેવામાં આવે છે અને જ્યારે પાણીના પ્રદૂષણની સમસ્યાઓ ઉદ્ભવે છે ત્યારે આ નદીમાં છોડાયેલું માનવ વપરાશ કરેલું ગંદુ પાણી એની માટે જવાબદાર બને છે. આપણને એ વાતનું દુઃખ પણ થાય કે મોટાભાગની નદીઓ એ હવે એનું પાણી વાપરવાને લાયક રહ્યું નથી, કારણ કે આપણે એમાં પ્રદૂષણ ફેલાવ્યું છે. તો રોજબરોજ આપણે જે કંઈ કચરો ઉત્પન્ન કરીએ છીએ, આ બધો જ કચરો એ કુદરતમાં કોઈને કોઈ સ્વરૂપે આપણે પાછો આપીએ છીએ અને એના જ કારણે અતિશય પ્રદૂષણની પરિસ્થિતિ ઉદ્ભવે છે. અને આ જે વધે છે સમસ્યા, એનો કોઈ ઉકેલ આપણી પાસે હવે રહ્યો નથી. કેટલાક કચરાનો કુદરતી નાશ થઈ શકે છે, પણ પ્લાસ્ટિકની કોથળીઓ, ટીન એ બધાનો નાશ નથી થઈ શકતો. તો નકામા કાચ, કાગળ, પ્લાસ્ટિક, ધાતુ એને આપણે રિસાયકલ કરી શકીએ, પુનઃ ઉપયોગમાં લાવી શકીએ. જો આવું કરી શકાય અને કરીએ તો અને તો જ પર્યાવરણની જાળવણી શક્ય બને છે. તો આ કાર્ય માટે લોકોની અંદર એક વિધાયક અભિગમની જરૂરિયાત ઉદ્ભવે છે. તો બને ત્યાં સુધી જે નકામો કચરો છે એમાંથી પ્લાસ્ટિકને, કાગળને, ધાતુને છૂટી પાડી અને એવી રીતના ડિસ્પોઝ કરવો જોઈએ કચરાને. જાહેર સ્થળો ઉપર, રસ્તાઓ ઉપર ગંદકી ફેલાય છે, તો લોકોને ખરેખર વસ્તુ ગંદી કરવાની કે વિકૃત કરવાની ટેવ હોય છે. ખરેખર એ વિકૃત ટેવ છે કે જેમ કે ગમે ત્યાં થૂકવું, પાનની પિચકારી મારવી, ખુલ્લામાં નાક સાફ કરવું, છંકોરવું, કોગળા કરવા, ઉલટી કરવી, રસ્તા ઉપર નાહવું, વાસણ ઉટકવા, કે પછી જાહેર જગ્યાઓએ ઘરની વસ્તુને રિપેર કરવી, કે પછી એ સાધનોને સાફ કરવા, ગંદો કચરો ગમે ત્યાં નાખવો, તૈયાર નાસ્તાની જે ડીશ હોય કોઈ ખાણીપીણીના સ્થળ ઉપર તો એને ગમે ત્યાં ફેંકી દેવી. યુઝ એન્ડ થ્રો મટીરિયલ હવે અવેલેબલ હોય છે, પણ આપણે એને થ્રો ક્યાં કરીએ છીએ, નાખીએ છીએ ક્યાં, એ વધારે મહત્ત્વનું બને છે. તો જાહેર રસ્તા પરના આ નાસ્તાની લારીવાળાઓ કે જે આપણને પેપર ડીશ આપે છે કે પછી ઇવન શેરડીનો રસ જે મળે છે, આ શેરડીના કૂચા, એના છોતરા એ ક્યાં નાખે છે? એક જ જગ્યાએ પાણી ઢોળી ને આપણે કાદવ કરતા હોઈએ છીએ. ઘણી વખત આપણી માનસિકતા એટલી ખરાબ હોય છે કે આપણે આપણું આંગણું સ્વચ્છ કરી અને એ કચરો બીજાના આંગણા પાસે નાખતા હોઈએ છીએ. તો આટલી ખરાબ માનસિકતા સાથે આપણે જીવન જીવતા હોઈએ છીએ. તો આવી ગંદકી ફેલાવવી, જ્યારે આપણે આપણી પડોશમાં કચરો નાખીએ છીએ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે રહેવાનું છે ત્યાં જ, એ ગંદકી આપણી પાસે જ પાછી આવવાની છે માખી મચ્છર દ્વારા. તો આપણે આ ભૂલી ન જવું જોઈએ, ગંદકી ન ફેલાવવી જોઈએ. એટલે જો આ સમસ્યાઓનો ઝડપથી ઉકેલ નહીં આવે કે ભાઈ કુદરતી સંસાધનોનો સદુપયોગ ક્યાં કરવો, કેવી રીતે કરવો, એનો વેસ્ટ ન થાય એનું ધ્યાન કેમ રાખવું, કે પછી નકામા કચરાનું વેસ્ટનું મેનેજમેન્ટ કેવી રીતના કરવું, કે પછી ગંદકી આપણે બને ત્યાં સુધી ન ફેલાય એવું ધ્યાન રાખીએ, તો આ બધી બાબતો ઉપર જ્યારથી આપણે ધ્યાન આપશું ત્યારથી પર્યાવરણ પ્રત્યેનો અભિગમ આપણી અંદર આવશે અને આપણે પર્યાવરણના પ્રદૂષણને બચાવી શકીશું. તો આવી રીતના માનવ વર્તનની આ પર્યાવરણ પર થતી અસર છે. તો હવે પછી જ્યારે આપણે મળશું ત્યારે પર્યાવરણને બચાવવાના ઉપાયો, બે ઉપાયો છે, વાર્તનિક ઉપાય અને સમષ્ટિગત ઉપાય, એ બંનેની વાત કરશું. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.